જલારામ બાપાની 226મી જન્મજયંતિ નિમિત્તે બારડોલી સ્થિત જલારામ મંદિર ખાતે ભવ્ય ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ મંગલ આરતી સાથે કાર્યક્રમોની શરૂઆત થઈ હતી. બાદમાં જલારામ બાપાની પૂજન વિધિ, સત્યનારાયણની કથા, સત્સંગ, બ્લડ કેમ્પ, ભજન સંધ્યા અને અન્નકૂટ પ્રસાદ વિતરણ યોજાયા હતા.
જલારામ બાપાની 226મી જન્મજયંતિ નિમિત્તે બારડોલી સ્થિત જલારામ મંદિર ખાતે ભવ્ય ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે વહેલી સવારે મંગલ આરતી સાથે કાર્યક્રમોની શરૂઆત થઈ હતી. બાદમાં જલારામ બાપાની પૂજન વિધિ, સત્યનારાયણની કથા, સત્સંગ, બ્લડ કેમ્પ, ભજન સંધ્યા અને અન્નકૂટ પ્રસાદ વિતરણ યોજાયા હતા. મંદિર પરિષદમાં સવારથી જ ભક્તોનો વહેલો ઉપસ્થિત થઈ રહ્યા હતા. હજારો ભક્તોએ જલારામ બાપાના દર્શન કરી આશીર્વાદ મેળવ્યા હતા. આ પ્રસંગે બારડોલી શહેરના વિવિધ સામાજિક સંસ્થાઓ અને જલારામ સેવા સમિતિના સભ્યોએ સેવા કાર્યો હાથ ધર્યા હતા. સાંજે ભજન સંધ્યામાં સ્થાનિક કલાકારોએ જલારામ બાપાની મહિમા, ભજન કીર્તન અને ડાયરાનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવિક ભક્તોને લાભ લેવા વિનંતી મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી હતી. સમગ્ર મંદિર પરિસર જય જલારામના નાદોથી ગુંજી રહ્યું હતું. સમગ્ર કાર્યક્રમમાં શિસ્તબદ્ધ આયોજન, સ્વચ્છતા અને સેવા ભાવના ખાસ દેખાઈ રહી હતી.
જય જલારામ. આજે પૂજ્યશ્રી જય જલારામ બાપાની 226મી જલારામ જયંતિનો પ્રસંગ ખૂબ ધામધૂમથી બારડોલીમાં ઉજવાઈ રહ્યો છે. અહીંયા સવારે 4 વાગ્યાની આરતી, તદુપરાંત સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. બ્લડ ડોનરોને ભેગા કરી અને એમને પણ યોગ્ય ગિફ્ટ આપી અને એમને સંબોધન કર્યા છે. એ જ ઉપરાંત પ્રુનિત સ્કૂલ ઉપર પ્રસાદીનું આયોજન ચાલી રહ્યું છે. બપોરે 2 વાગે જલારામ બાપાની ધૂનનું 21 વખતનું આયોજન છે. તદુપરાંત સાંજે 226 દીવડાઓથી આરતી પ્રગટાવવામાં આવશે અને લોક ડાયરાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. અને જલારામ ભક્તો ખૂબ ઉત્સાહથી સવારે 4 વાગ્યાથી પેદલ ચાલીને અને અલગ અલગ ટ્રાન્સપોર્ટથી આવી અને દર્શન કરી રહ્યા છે અને બાપાનું ખૂબ સરળ દર્શન કરી અને લાભ લઈ રહ્યા છે. જય જલારામ.